નમસ્કાર મિત્રો, આજે આપણે ચોરસમાં રહેલા લંબચોરસની સંખ્યા શોધીશું. ચોરસમાં રહેલા લંબચોરસ એટલે કે જેની લંબાઈ અને પહોળાઈ સરખી ના હોય. એક્ઝામ્પલ તરીકે આપણે 3 બાય 4નો ચોરસ લઈએ તો આની અંદર ક્રમશઃ છેલ્લી રકમ લેવાય છે 3 ગુણ્યા 4 વત્તા 2 ગુણ્યા 3 વત્તા 1 ગુણ્યા 2 વત્તા 1 ગુણ્યા 0. 3 ચોક 12 વત્તા 3 દુ 6 વત્તા 2 એકા 2 વત્તા 0, 12 6 18, 18 2 20. જો આની અંદર ક્રમશઃ ન હોય તો 1 2 3 4 5, અહીંયા 1 અને છેલ્લી બે રકમ 2 ગુણ્યા 5, ફરી છેલ્લી 2 વત્તા 1 ગુણ્યા 4 વત્તા અહીં 0 આવશે, 0 ગુણ્યા 3. પછી કોઈ રકમ છે નહીં એટલે બધા 0 0 જ આવશે. 5 દુ 10 વત્તા 4 એકા 4 વત્તા 0, 10 ની 4 14 ચોરસ. ઓકે, તો આની અંદર તમે એક ઉદાહરણ લો. દર્શાવો. ઓકે.